સુરત મહાનગરપાલિકામાં મસમોટું ડીઝલ ચોરીનું કૌભાંડ ઉજાગર થવા પામ્યું છે. કતારગામ ઝોનના ગાયત્રી ડેપોમાં ડીઝલની ચોરીના વીડિયો વાયરલ થતા અધિકારીઓ સામે સવાલ ઉઠવા પામ્યા હતા.
કાં છે? આમાં છે? ના ભાઈ, લેવાનું નથી કે આપણે. ભાઈ, કઈ બાજુ પેલું અ, સવારે પકડાયું ને ડીઝલ, કઈ બાજુ છે ભાઈ? જોવા દે ને જરાક.
સુરત મહાનગરપાલિકામાં અનેક કૌભાંડો ઉજાગર થયા છે. વર્ષોથી એસએમસીના વાહનોમાં ડીઝલ ચોરીની ચર્ચા ઉઠવા પામે છે. અનેક વખત આ મામલે ફરિયાદ પણ થવા પામી હતી, પણ અધિકારી કે લાગવગિયા આ ડીઝલ ચોરીને અંજામ આપી માલામાલ થયાના આરોપ પણ કરવામાં આવે છે. તેમ છતાં દીવા તળે અંધારા જેવો ઘાટ સર્જાયો છે. મનપા તંત્રના ડેપોમાં જ સીસીટીવી કેમેરા બંધ હાલત કે મુકાયા ન હોવાના સૂર ચોરીને સમર્થન આપવાના સમાન સાબિત થયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકામાં મસમોટું ડીઝલ ચોરીનું કૌભાંડ ઉજાગર થવા પામ્યું છે. કતારગામ ઝોનના ગાયત્રી ડેપોમાં ડીઝલની ચોરીના વીડિયો વાયરલ થતા અધિકારીઓ સામે સવાલ ઉઠવા પામ્યા હતા. હવે આ વીડિયો બાદ મનપા કમિશનર ઊંઘમાંથી ઉઠીને આવા ડીઝલ ચોર સામે પોલીસ ફરિયાદ કરી કાર્યવાહી કરશે ખરા કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવો ઘાટ સર્જાશે?